મોરબીમાં રાહુલ ગાંધી વિરુદ્ધ હિન્દુ યુવા વાહિની સંસ્થાઓ દ્વારા રાહુલ ગાંધીના પૂતળા દહનનો પ્રયાસ કરાયો. રાહુલ ગાંધી દ્વારા લોકસભામાં હિન્દુઓ માટે જે ટિપ્પણી કરવામાં આવી છે તેનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે મોરબીમાં નગર દરવાજા ચોકમાં હિન્દુ યુવા વાહિની સંસ્થાઓ દ્વારા રાહુલ ગાંધીના પૂતળા દહનનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મોરબીમાં કમલેશભાઈ બોરીચાની આગેવાનીમાં હિન્દુ યુવા વાહિની સંસ્થાઓ, જેમાં મહાકાલ ગ્રુપ, એકતા એ જ લક્ષ્ય સંગઠન, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ, ઠાકોર સેના, મહાકાલ સેના તથા અન્ય સામાજિક સંગઠનના હોદ્દેદારોની હાજરીમાં નગર દરવાજા ચોકમાં રાહુલ ગાંધી સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે રાહુલ ગાંધી હાય હાય, પપ્પુ હાય હાય સહિતના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ રાહુલ ગાંધીના પુતળાને પેટ્રોલ છાંટીને આગેવાનો લઈને આવ્યા હતા. જો કે તેને કાંડી ચાંપવામાં આવે તે પહેલા જ પોલીસે હિન્દુ સંગઠનના આગેવાનો પાસેથી પૂતળું આંચકી લીધું હતું. ત્યારબાદ આગેવાનોએ રાહુલ ગાંધીના વિરોધમાં નારા લગાવ્યા. દેશની સંસદમાં હિન્દુ સમાજની લાગણી દુભાય તેવી ટિપ્પણી કરવા બદલ રાહુલ ગાંધી દેશથી માફી માંગે તેવી માંગ કરી હતી. જો માફી નહીં માંગે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.